આને શું કહેવાય?
0.
0. આ સાપ જેવું છે એને શું કહેવાય?
1.
એકડે એક. જો બગડે બે અને છ ગડે છ, આ બંને ભેગા કરીએ તો શું બની ગયું? ત્રિશૂળ. શું બન્યું?
ત્રિશુલ.
ત્રિશૂળ. પછી આવું ડગડુગી હોય એટલે તગડે ત્રણ આ બાજુ અને આ બાજુ, આ ડ અને ત્રણ, તો શું બનશે?
તગડે 3.
ત્રણ. ફૂલદાની હોય તો શું બનશે?
ચોગડે 4.
ચાર. પછી હાથીનું મોઢું હોય, આવું જો હાથીનું મોઢું હોય તો શું બનશે?
પાંચડે 5.
પાંચ. ચકલી હોય તો સાત.
સાતડે 7.
કોદાળી હોય તો
આઠડે 8.
અને બાણ હોય તો ગોકુળ ગાય હોય તો એકડા બે 10.
નવડે 9. 10.
હવે આપણે આ જીરો માંથી એકડા શીખવાના છે.
6.
તો અહીંયા ખાલી આપણે પગ નીચે દોરીશું એટલે કેટલા બની જશે?
1.
નીચે પગ છે અને ઉપર હાથ દોરીશું તો કેટલા બની જશે?
બગડે 2.
નીચે હાથ પગ અને ઉપર હાથ દોરશું તો તગડે,
3.
ઉપર બંને હાથ આવા દોરશું તો ચોગડે.
4.
આગળ હાથ અને પાછળ પગ તો કેટલા બનશે?
પાંચડે 5.
નીચે પગ અને ઉપર હાથ તો કેટલા બનશે?
છગડે 6.
નીચે આપણે ખાલી પગ દોરશું તો કેટલા બનશે? વળેલા પગ,
સાતડે 7.
ઉપર હાથ અને નીચે પગ દોરશું તો આઠડે આઠ.
8.
અને બે સામસામે હાથ અને વચ્ચે પગ નવ.
નવડે 9.
અને અહીંયા આપણે પાછળ એક પગ દોરે તો એકડે બે.
10.